પોલીસનું કામ કાયદાનું રક્ષણ કરવાનું છે, પરંતુ જ્યારે અરજદારને જ ઉઠાવી લેવા માટે ઉચ્ચ અધિકારી સૂચના આપે ત્યારે શું થાય? એ વાતની સાથે આપણે વાત કરવી છે ભાવનગરથી એક વ્યક્તિ સાથે જેઓ અરજદાર છે, જેઓ ગુજરાત રાજ્યના પોલીસ વડા એટલે કે ડીજીપી વિકાસ સહાયને ભાવનગર ખાતે આવ્યા હોય રજૂઆત કરવા માટે પહોંચ્યા ત્યારે ઈશારો થયો ઉચ્ચ અધિકારી તરફથી ઉઠાવી લો, સૂચના છે. શા માટે એવું થયું વિગતવાર વાત કરીએ. વાત છે દલિતોની, વાત છે વંચિતોની, વાત છે આદિવાસીઓની કે જેમને મળવા પાત્ર પ્લોટને લઈને એક વ્યક્તિ ફરિયાદ કરી રહ્યો છે પણ તેને સાંભળનારું કોઈ નથી. આ ભાવનગર છે, ભાવનગર પોલીસની વાત છે. જી, શું આપનું નામ છે?
સાહેબ, મારું નામ મહેન્દ્રભાઈ મકવાણા, એસસી એસટી શિપબ્રેકર એસોસિએશનના સેક્રેટરી છું.
હમ
અમારી રજૂઆત છે કે શેડ્યુલ કાસ્ટના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના અલંગ ખાતે આવેલ છત્રીસ પ્લોટ પૈકી એક પણ પ્લોટ બે હજાર સાતથી કાર્યરત નથી, એક પણ પ્લોટ રનિંગ નથી.
હમ
ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને એના અધિકારીઓ દ્વારા ખોટા અર્થઘટન કરી અને જનરલ કેટેગરીના લોકોને એસસી એસટીના નામે પ્લોટ ફાળવી દેવામાં આવ્યા છે.
અચ્છા, એટલે કૌભાંડ છે એવું કહો.
આ સૌથી મોટું કૌભાંડ છે એસસી એસટી લોકોને નુકસાન પહોંચાડવાનું, એમના હિતોને નુકસાન પહોંચાડવા માટે.
તો આજે તમે ડીજીપીને રજૂઆત કરવા માટે શા માટે આવ્યા હતા?
Bhavnagar SP સાહેબ, આઈજી સાહેબ સાથે અમે દસ વારથી પંદર વખત રૂબરૂ લેખિતમાં ફરિયાદ આપવા છતાં એ લોકો એમ કહે છે કે આવી કોઈ ફરિયાદ બનતી નથી, એટલે અમારે તમારી ફરિયાદ લેવાની થતી નથી.
હમ
અનુસૂચિત જાતિ આયોગ દિલ્હી તરફથી ભાવનગર એસપીને લેખિતમાં નોટિસ આપવામાં આવેલ છે કે પાંચ પંદર દિવસની અંદર એફઆઈઆર સહિતનો આનો અહેવાલ, હકીકત અહેવાલ આપો.
હમ હમ
છતાં પણ આજ સુધી એમણે એફઆઈઆર કરી નથી. એસસી એસટીના હકોનું નુકસાન થઈ રહ્યું છે છતાંય Bhavnagar Police, કલેક્ટર સાહેબને અમે રજૂઆતો કરી છે. કલેક્ટર સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમે મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આજ રજૂઆત કરી છે, છતાં એમણે પણ અમારું કંઈ સાંભળ્યું નથી. આજે ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ સહાય સાહેબ આવેલા, એમને અમે મળવા માટે ઘણી કોશિશો કરી, એમને અરજી આપવા માટે ઘણી કોશિશો કરી, પણ છતાં પણ અમને તેમને મળવા દેવામાં નથી આવ્યા. અને ભાવનગર પોલીસના વડા દ્વારા.
કોના દ્વારા?
અને છેલ્લે અમે એમને અરજી આપવા ગયા તો અમને ઉપાડી લેવાનું સૂચના જાહેરમાં આપવામાં આવે છે.
પછી તમારી સાથે શું વ્યવહાર થયો? પોલીસે શું કર્યું?
અમારી સાથે પોલીસ અમને પકડીને એક બાજુ સાઈડમાં લઈ ગઈ અને અમને પુરાવી દીધા.
અચ્છા, એટલે આ વ્યક્તિ જે વાત કરે છે પોલીસ એટ્રોસિટીનો એક કિસ્સો છે તેવું પણ કહી શકાય, કારણ કે પોલીસ સાથેનો જે એક નાગરિક સાથેનો જે વ્યવહાર પોલીસે કરવો જોઈએ ક્યારે થતો હોય એવો કોઈ નાગરિક ગુજરાતનું તમને કહેતો મળે તો એ જવલ્લે હશે.
આ વ્યક્તિ ફરિયાદ કરવા માટે આવે છે. ડીજીપી વિકાસ સહાય ભાવનગરમાં ઇન્સ્પેક્શન દરમિયાન લોકોને સાંભળે છે. બાવીસ ત્રેવીસ જેટલા લોકોને તો ત્યાં મળવા માટે પણ બોલાવવામાં આવ્યા અરજદારોને, અને તેમની સાથે ચર્ચા થઈ. આ વ્યક્તિની પણ ફરિયાદ છે કે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો સાથે અન્યાય થાય છે, એમને મળવા પાત્ર અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના પ્લોટ્સ છીનવાઈ રહ્યા છે, કૌભાંડ થઈ રહ્યું છે, તો તપાસ કરો અને ફરિયાદ નોંધો. પરંતુ ફરિયાદ નોંધવામાં ઠાગા ઠૈયાના કારણે આ વ્યક્તિ ડીજીપી પાસે આવે છે. પણ કેવી રીતે પહોંચે ડીજીપી? આમ પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભૂપેન્દ્રભાઈની સંવેદનાની વાત કરતા હોય અને એ જાહેર કાર્યક્રમમાં જો સંવેદના બતાવી દે કોઈ નાગરિક અરજીના સ્વરૂપે, રજૂઆતના સ્વરૂપે, તો એજન્ડા બની જાય છે. પણ મજાની વાત એ છે કે દેશના પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની સૂચનાને અનુસરીને આ ભાઈ કામ કરી રહ્યા છે. એ પ્રકારનો એક પત્ર એમની પાસે છે જે તેમને આરટીઆઈથી મેળવ્યો છે કે મેરીટાઈમ બોર્ડના એસસી એસટી માટે અનામત રાખેલા પ્લોટમાં કોઈ પણ અન્ય વ્યક્તિને ન આપવા, તબદીલી ન કરવી. એ પણ તમે સાંભળો, જેથી ખબર પડે કે દેશના પ્રધાનમંત્રી જ્યારે મુખ્યમંત્રી હતા તો શું એમને પણ મૂર્ખ બનાવતી હતી આ જનતા, માફ કરજો, આ તંત્ર? હમ
સાહેબ, અમે બે હજાર સાતથી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના Gujarat Maritime Board Alang port ખાતે આવેલ પ્લોટો એક પણ રિન્યૂ નથી કર્યા. અનુસૂચિત જનજાતિ જાતિ અને જનજાતિ સિવાયના તમામ પ્લોટ બીજા ચાલીસ ડિફોલ્ટરોને રિન્યૂ કરી દેવામાં આવ્યા છે.
અચ્છા,
તત્કાલીન મુખ્યમંત્રી સાહેબ નરેન્દ્ર મોદી સાહેબે લેખ
આ પ્લોટ કોને મળી ગયા છે, કોણ શું કઈ રીતે કાર્યક્રમ પૂરો કરે છે કૌભાંડનો?
મુખ્યમંત્રી નરેન્દ્ર તાત્કાલ તત્કાલીન મુખ્યમંત્રી સાહેબે લેખિતમાં સૂચના આપેલી છે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના પ્લોટને કોઈપણ બીજી કેટેગરીમાં તબદીલ ના કરવામાં આવે. છતાં પણ આ લોકો નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાને પણ પાલન નથી કરી રહ્યા. એ મોદી સાહેબને બદનામ કરવાનું કાર્ય ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને એમના અધિકારીઓ દ્વારા થઈ રહ્યું છે અને એમને પોલીસ સહાય કરી રહી છે.
હમ હમ હમ
આજે અત્યારે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના જે પ્લોટો છે તે ભાવનગરના રમેશ મેંદપરા, એમના ભાગીદારો સંજય મહેતા વગેરે લોકો આ અત્યારે પ્લોટો મળી ગયા છે.
હમ
એમને એસસી એસટીના નામે એમને ખોટા એસસી એસટી બતાવીને એમના આ પ્લોટો એલોટ કરવામાં આવી રહ્યા આવેલા છે.
ઠીક છે. એટલે ટૂંકમાં એમના ગંભીર આરોપો છે જે ગુજરાત મેરીટાઈમ બોર્ડ પર અને તંત્ર પર કે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, એસસી એસટીના હક છીનવાઈ રહ્યા છે અને ત્યાં કોઈ વ્યક્તિઓ દ્વારા એ એનકેન પ્રકારે પ્લોટને પચાવવા માટે અથવા તો સરકારની સાથેના તંત્રની સાથેની સાંઠગાંઠથી તેમને લાભ મળે છે. આ બધી વાતોના આરોપોની પોલીસને તપાસ કરવાની હોય, પોલીસે ફરિયાદ નોંધવાની હોય, પોલીસે કાર્યવાહી કરવાની હોય, પરંતુ અહીંયા ડીજીપી વિકાસ સહાયને મળવા માટે કદાચ અરજદાર પહોંચે અને ઉચ્ચ અધિકારીના ઇશારે તેમને ઉઠાવી લેવાની સૂચના આપવામાં આવે અને તેવા આક્ષેપ આવે કે અરજદારને ઉઠાવી લેવાયો જ્યારે પત્રકારો સાથે ડીજીપી વાત કરી રહ્યા હતા દરમિયાન, તો આ કેટલું ગંભીર છે? ગુજરાત રાજ્યની પોલીસથી નાગરિકોએ ડરવાનું છે?
કે પછી ગુંડાઓથી ડરવાનું છે? આમ પણ ભાવનગરમાં ડીજીપી પણ જવાબ ના આપી શક્યા કે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શું છે, કારણ કે એક પત્રકારે જ્યારે સવાલ કર્યો ત્યારે ડીજીપી વિકાસ સહાયે પણ ચાલતી પકડી હતી. જોઈએ હવે આ મામલે શું થાય છે. અમે ઉજાગર કર્યું આ કિસ્સો આ પોલીસને, આ ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને, મુખ્યમંત્રીને, ભાવનગર રેન્જ આઈજીને ખૂબ ધ્યાનપૂર્વક લઈ અને કાર્યવાહી કરવી જોઈએ. અન્યથા આ પ્રકારે એસસી એસટી સાથે અન્યાય થતો રહેશે તો પોલીસ પર આ અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો ભરોસો કરવાનું બંધ કરી દેશે. આ પ્રકારના અહેવાલ તમારો અવાજ તમારા સ્વમાનની વાત સ્વમાન કરે છે, માટે જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.